હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. ભજન ખૂબ જ સમજ્યા જેવું છે અને નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું મારું આ ભજન જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ભજન નીચે લખેલું આપે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ. એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા, એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. એમાં કોણે કોણે ભજિયા રામ રાધે ગોવિંદા, એમાં કોણે કોણે ભજિયા રામ રાધે ગોવિંદા. ઓલ્યા મીરાબાએ ભજિયા રામ રાધે ગોવિંદા, પેલા રાણાજીએ ખાધો માર રાધે ગોવિંદા. આ તો સુરવીરનો સંગ્રામ રાધે ગોવિંદા, હેજી કાયરનું નહીં કામ રાધે ગોવિંદા. એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. ઓલા નરસિંહ મહેતાએ ભજીયા રામ રાધે ગોવિંદા, એના પ્રભુએ કર્યા કામ રાધે ગોવિંદા. આ તો શૂરવીરનો સંગ્રામ રાધે ગોવિંદા, હેજી કાયરનું નહીં કામ રાધે ગોવિંદા. એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. ભક્ત પ્રહલાદે ભજિયા રામ રાધે ગોવિંદા, હિરણ્યકશ્યપે ખાધો માર રાધે ગોવિંદા. આ તો સુરવીરનો સંગ્રામ રાધે ગોવિંદા, હેજી કાયરનું નહીં કામ રાધે ગોવિંદા. એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. પેલા પાંડવોએ ભજિયા રામ રાધે ગોવિંદા, ઓલિયા કૌરવોએ ખાધો માર રાધે ગોવિંદા. આ તો સુરવીરનો સંગ્રામ રાધે ગોવિંદા, હેજી કાયરનું નહીં કામ રાધે ગોવિંદા. એક ભજન ભરી તલવાર.
રાધે ગોવિંદા. સૌ ભક્તોએ ભજીયા રામ રાધે ગોવિંદા. વાલે સૌના કર્યા કામ રાધે ગોવિંદા. આ તો શૂરવીરનો સંગ્રામ રાધે ગોવિંદા. હેજી કાયરનું નહીં કામ રાધે ગોવિંદા. એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. એમાં કોણે કોણે ભજીયા રામ રાધે ગોવિંદા. તો આ હતું મારું નાનું એવું ભજન કે એક ભજન ભરી તલવાર રાધે ગોવિંદા. ભજન તમને મારું સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.